અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના કેન્સર સેન્ટરને પુત્રએ પિતાની યાદગીરીમાં 51,000 અર્પણ કર્યા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે મેટાસ્ટેટિક પેનક્રિયાસ કેન્સરથી મૃત્યુ પામેલ સ્વર્ગીય જયેશ બુચની યાદગીરીમાં તેઓના પરિવારજનોના યોગેન્દ્ર બુચ, હેમ બુચ, અતુલ બુચ દ્વારા 51,000નો ચેક જેબી મોદી કેન્સર સેન્ટરને અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉમદા કાર્ય બદલ હોસ્પિટલના ડેપ્યુટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલાએ આભાર વ્યક્ત કરી સ્વર્ગીય જયેશભાઈ બુચની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
મારું નામ હેમ છે. મારા ફાધર જયેશ ભાઈ બુચ એમનું નામ હતું અને લાસ્ટ યર એમ એ એક્સપાયર થઈ ગયા હતા. એમને ડિઝીઝ હતું, એ પેનક્રિયાટિક કેન્સર હતું. તો એટલે આ ડોનેશનનો પર્પઝ એ જ છે કે હોસ્પિટલ ને જે પણ અમે યોગદાન કરી શકીએ અમારા બેસ્ટ વેમાં અને સારીમાં સારી ટ્રીટમેન્ટ મળી શકે, તો એ બાબતે અમારો એક પ્રયાસ છે. તો શું છે કે ઘણા એવા જે આ ડિઝીઝ છે એને ઘણા એ લોકો અત્યારે લડી રહ્યા છે એ ડિઝીઝના અગેન્સ્ટ. તો એ જેટલું શું છે કે સફળ થાય એટલું અમારો પ્રયાસ રહેશે.
હું યોગેશ બુચ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં મારા બ્રધર જયેશ બુચની સ્મરણાર્થે નાનકડું ડોનેશન દેવા માટે આવેલ છું. જયેશભાઈ જેને છેલ્લું ટ્રીટમેન્ટ જયાબેન મોદી હોસ્પિટલમાં કરવામાં આવેલી હતી અને અમને પણ અનુભવ જયાબેન મોદીનો બહુ સરસ રહેતો, એટલે આજે એમના સન હેમ અને મારા ભાભી જાગૃતિ ભાભીએ નક્કી કર્યું કે આપણે જયાબેનની અંદર ડોનેશન જયેશના નામે આપવું છે. એ પ્રસંગને અનુરૂપ અમે આજે અહીંયા હાજર થયા છીએ અને એક નાનકડું ગેસ્ચર તરીકે અમે ડોનેશન આપશો.
હું Doctor Tejas Pandya, radiation oncologist and cancer center head, Jayeshbhai Buch અને તેમના પરિવારનો આભારી છું કે તેમણે આ યોગદાન આપ્યું કેન્સર પેશન્ટ્સ માટે. અને અમે ટ્રાય કરીશું કે જેટલી અવેરનેસ આપણે વધારી શકીએ, સ્પેશિયલી આ કેન્સર માટે, જેમનાથી એમના પપ્પા સફર થઈ રહ્યા હતા. સો એમણે બહુ સારી રીતે કીધું કે આ જેટલું અર્લી સ્ટેજમાં પકડાય એટલું જ ચાન્સીસ સર્વાઈવલના સારા હોય છે. અને જનરલી આ સ્પેશિયલી જે પેન્ક્રિયાટિક કેન્સર હોય છે એમાં સિમ્ટમ્સ અર્લી સ્ટેજમાં નથી આવતા. તો જેટલી આપણે અવેરનેસ આના વિશે વધારીએ, જેટલું આલ્કોહોલિઝમ ઓછું કરીએ સમાજમાં, એટલું આ કેન્સર થવાના ચાન્સીસ ઓછા છે અને અર્લી સ્ટેજમાં પકડાવાના ચાન્સીસ વધી શકે છે. સો અગેન હું બુચ ફેમિલીનો એકદમ bottom of my heart I am thankful to them કે તમે આવું ડોનેશન કર્યું અને સમાજને પ્રેરિત કર્યા આવા સારા કામ કરવા માટે. Thank you very much.